PADRA તાલુકામાં ફરી ઉછળ્યો ખુશ્બુ જાની મર્ડર કેસનો માહોલ. આરોપી જેલમાંથી છૂટતા જ સગીરાના છેડછાડ કરવાના ગુનામાં પકડાયો. ચાણસદ ગામે ગ્રામજનોનો ભારે આક્રોશ. પાદરા તાલુકામાં 2019માં બનેલા ચકચારભર્યા ખુશ્બુ જાની મર્ડર કેસના આરોપી સામે ફરી એકવાર ગંભીર આરોપ સામે આવ્યા છે. માહિતી મુજબ, આરોપી જેલમાંથી છૂટ્યા બાદ એક સગીરા સાથે અડપલા કરતા તેની સામે વડોદરા મકરપુરા પોલીસ મથકે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. આરોપીના પરિવારજનો ચાણસદ ગામે પહોંચતા જ ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ગ્રામજનો મોટા પ્રમાણમાં ભેગા થઈ આરોપી તથા તેના પરિવારજનો સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને નારાજગી સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. સ્થિતિ બેકાબૂ બનતા પાદરા પોલીસનો કાફલો તાત્કાલિક ચાણસદ ગામે દોડી ગયો હતો. ગ્રામજનોએ સ્પષ્ટ માંગણી કરી હતી કે આવા નરાધમ પરિવારને ગામમાં રહેવા દેવામાં ન આવે. વારંવાર દીકરીઓ પર નજર બગાડનાર સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. આવા રાક્ષસ જેવા આરોપીઓના ઘર પર બુલડોઝર ફેરવવા જોઈએ. પોલીસે ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોએ વ્યક્ત કરેલો આક્રોશ શાંત કરાવ્યો અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવને કારણે ફરી એકવાર પાદરા તાલુકામાં ખુશ્બુ જાની મર્ડર કેસની ચર્ચા ગરમાઈ ઉઠી છે. આ મામલે સ્થાનિક લોકો કડક પગલાંની માંગ કરી રહ્યા છે, જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કોની માંગ હતી?
મર્ડર કેસનો જૂનો આરોપી છે અને એ જુવેનાઇલ હતો, એ પછી એને કોર્ટમાંથી જામીન પર છૂટેલો છે અને એ જ આરોપીએ બીજી વખત દુષ્કૃત્ય સિટીમાં કોઈ જગ્યા, બરોડા સિટીમાં કોઈ જગ્યાએ કરેલું છે. એના મા બાપ અત્યારે અહીંયા શરણું લેવા માટે પોતાના વતનમાં, પોતાના ગામ આવી ગયેલા હતા અને એમને જોઈ અને જેની દીકરી, જેનો સ્વજન એમણે ગુમાવ્યું હતું, એ લોકોનો ગુસ્સો આવ્યો, રોષ આવ્યો, એટલે એમણે અહીંયાથી એ લોકો નીકળવા દેતા.
સાહેબ, એ લોકોની માંગ શું છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે એ લોકોને એમના ઘરમાંથી એક સલામત રીતે કાઢી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ગ્રામજનોની માંગ હતી કે એમને ફાંસીની સજા આપવામાં આવે, પણ જે કાયદાકીય રીતે આપણી પાસે શક્ય નથી. એમને કહેવામાં આવ્યું છે કે કોર્ટમાં રીઅપીલ કરો અથવા તો કેસ ચાલતો હોય એમાં થોડું વધારે ધ્યાન આપી અને કોર્ટને જે કંઈ પણ ધ્યાન દોરવા જેવું છે, કોર્ટનું, નામદાર કોર્ટનું ધ્યાન દોરે અને કોર્ટને જે યોગ્ય લાગશે એ નિર્ણય લેશે. Thank you.